બીઝેડ કૌભાંડનો રેલો હવે ખેડબ્રહ્મામાં. વીવાઈ પાટિયાના નિવૃત્ત શિક્ષકે બીઝેડ એજન્ટ વિરુદ્ધ રજૂઆત કરી. પુરાવા સાથે એજન્ટ વિરુદ્ધ સીઆઈડીને રજૂઆત કરતા ચકચાર. ભૂપેન્દ્ર ઝાલાના કૌભાંડો પરથી પડદો ઉચકાઈ ઉઠ્યો છે, ત્યારે અનેક એજન્ટોની સંડોવણી હોવાનું બહાર આવ્યું છે. ત્યારે બુધવારે નિવૃત્ત શિક્ષક અને વડાલી તાલુકા વીવાઈ પાટિયાના પાસે રહેતા તથા વકીલાતની પ્રેક્ટિસ કરતા રહીશ એસીઆઈડી ક્રાઇમને લેખિત રજૂઆત કરી ને લાંબડિયા ખાતે આશ્રમ શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવતા અને બીઝેડના એજન્ટ વિરુદ્ધ કેટલાક પુરાવા સાથે રજૂઆત કરતા સાબરકાંઠા જિલ્લાના શિક્ષક આલમમાં ચકચાર મચી જવા પામી છે. આ અંગે નિવૃત્ત શિક્ષક ચૌહાણ કમલેશભાઈ મણિલાલે નોંધાવેલી ફરિયાદમાં કરેલા આક્ષેપ મુજબ, થોડાક સમય અગાઉ બીઝેડના એજન્ટ તરીકે કામ કરતા અને લોબડિયા ખાતે આવેલ દેમતી આશ્રમ શાળામાં ફરજ બજાવતા નરેશભાઈ રામાભાઈ કટારા અનેક લોકોને પાજી સ્કીમો અંગે લાલચો આપી અને મોટું રોકાણ કરાવતા હતા. નિવૃત્ત વકીલ અત્યારે ખેડબ્રહ્મા બાર એસોસિએશનના સભ્ય છે, પરંતુ તેમના પાસેથી દેમતી આશ્રમ શાળાના આચાર્ય લાલચ આપીને રોકડ કરાવ્યું હતું. ત્યારબાદ લોકોને ભરોસો બેસે તે આશયથી વ્યાજની રકમ પરત આપતા ફોટા પણ પડાવ્યા હતા. એ જે હોય તે, હવે જ્યારે સીઆઈડી ક્રાઇમ સમક્ષ લેખિતમાં રજૂઆત પહોંચી ચૂકી છે, ત્યારે આગામી દિવસો તપાસનો રેલો સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા શહેર અને તાલુકા અને શાળાઓમાં પહોંચે તો નવાઈ પામવા જેવું નથી. Bureau report, Chandrashekhar Bhavsar, Khedbrahma.